બે મિનિટ આવું.
નીચે એક ચમચો લઈ લેતો.
કયો?
રસોડામાં એક ચમચો લેતા જા.
આપણે ફુયાન જેવું જ કરવું છે, પણ નાખી નાખતા ફુયાન જેવું.
સીધી તો આ ઓલું થતું.
હા.
ગાંગડા થઈ ગયા.
ખાવ. ગાઈસ, દીદી દાળ ભાત બનાવ્યા. વાવ.
દાળ ભાત.
રોટલી ન કરવી પડે ને એટલે હો.
આજે એટલે જ બનાવ્યો છે. રોટલી ના કરવી પડે ને એટલે.
તીખા બનાવ્યા કે કેમ થાય?
અર દીદી, મેં ખાલી 2 થી 3 મરચા જ નાખ્યા તમારા હાટુ થઈને.
બે થી ત્રણ મરચા?
તો પણ આપણે કેટલા, 6 જણા છીએ,
હું તો અડધી મરચી જ નાખું, દાળ બનાવું એમાં.
અરે દીદી, એટલું મોડું ખાઈને તે હાવ તો હાવ હાવ મોડું કરી દે ને તોય તીખું લાગે.
ખાતા ના હોય ને.
મેં તાર ફોટો વાળે છે મંદર.
આ બને છે માલ.
માલ બને છે રબડી.
આ મોનિકા, આજે આ જે સરફેસ છે ને એ રફ છે ને, એટલે આમ એને સ્મૂથ કરવા માટે.
Thank you so much for your kind information. I am dumb. નહીં તો મને ક્યાં ખબર પડતી નથી.
પછી તું પૂછતી હતી એટલે કહું છું.
સરસ મિત્ર.
એમની તો આ આપણા ઘર મજા નથી આવતી દીદી.
નેહા કઈ? એના પપ્પા?
ત્યાં જ તમારે રહે, ત્યાં જ દિવાળી કરવી તો હું
લલિતભાઈ.
દાપડા.
છે
હે દીદી?
હમ.
પણ એને તો હામ તો
આવો ને મોટા બા.
એને તો એમ જ હોય.
આવો ને.
આ આગળ આપો.
હું તો રખડતી હતી.
રખડવા.
રખડતી હતી, કોન્ટેક્ટ બનાવતી હતી. હે, મારા બેનપણીને મળવા ગઈ હતી. કોણ અશોકભાઈ?
એ શું કરવું ખાધું?
એ મોટા બા,
ના મોટા બા, આમ ખરબચડું છે ને એટલે સીધું કરીએ.
આ ખરબચડું હે ને, તને લીસું કરવું એટલે રંગોળી મસ્ત બને ને.
કેને સરફેસ ઓલું કરવાનું
યાર, સો રૂડ.
એટલે જ ને હાથેથી કરવું તો ક્યારે થઈ જત, પણ
તમે કરી નાખ્યું? તમે
હાથે ન કરાય હો, આ ગરમ હોય.
આ બહુ ઓલું થાય ને. એક તો હજી મારે મહેંદી મૂકવી છે.
મોના કરશે ને?
આ પછી હું ઓલું કાચું પડી જાય.
પેલા કરતા ખબર, અડધી રાત સુધી ઊંધે માથે.
પણ તે છે ને કેમ કર્યું ખબર? આમ છે કરતા ઓલું કરીને વચ્ચે ગોળ કરીને એમાં પાણી રહીને પછી આમ બધું એક બાજુ થાય, આમ સરફેસ કરી નાખ્યું હોત ને.
મને કોઈ મને દવા નથી કરાવી દેતું મોટા બા. ખારા બદલાય.
તે હારા નથી, કપડા કપડા હોય. અમે પહેરવાના રાતે મસ્ત વેસ્ટર્ન કુર્તી.
વેસ્ટર્ન આપણે કઈ હું
કુર્તી કુર્તી. આગળ બોલતા નહીં તો રાતે તૈયાર થવાનું હોય. આજે દિવાળી છે ને, તો આજે
આજે ન થવાનું, સોમદી ખાવાનું.
દિવાળી દિવસે ના થવાનું હોય.
ધોકા શું આવતા છે વચ્ચે?
દિવાળી.
બધા આળહુડા મને લાગ્યું કે કદાચ બોલાવ્યા હોય. ખોટું બોલી ગયા.
નહીં, આવું સાચું જ છે.
એ બનાવો એમ કે આવું બનાવો, આ તો આ
એ દીદી, ભાત બળી જાય ને. શ્યોર છું, શ્યોર.
તો પૂછ્યું જ ન હોત તમને એટલું બધું શોર હોત તો.
ડાઉટ નથી, શ્યોર છું, શ્યોર. આવા નણદૂત કોઈ નહીં હોય.
લકી.
24 કલાક આપણું ધ્યાન રાખે, 24 કલાક. કેવું ખાવાનું મને અરે 2 દિવસથી મને એટલી ટોકે છે દીદી જમવા બાબતથી. અરે અરે,
તીખું તીખું નકરું બનાવે, આખું શરીર બળી જાય એવું.
પણ તમે એવું ખાતા નથી ને અમે એવું ખાઈએ, અમારે આખું ઘર અમને કોઈને કાંઈ થાય?
તમે એવું ખાવ નહીં ને એટલે.
ભગવાન, મેં તો કીધું ખાવો 24 કલાક મારે રહેતા હોય તો હું તો તને આવ્યો આની અડધી ના રહી હોય.
ભૂખી મરું છું 2 દિવસથી, ભૂખી મરું છું નકરી. પાણી ઓલી
ના, પેલા દિવસે તો, પેલી રાત્રે તો મુઠિયા.
મુઠિયા, પાણીપુરી, બિરયાની, નાન તેન ઘણું બધું બનાવ્યું હતું દીદી.
ત્રણ મુઠિયામાં તો ઢાળ્યો, ત્રણ મુઠિયામાં ઢાળ્યો.
સેવ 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 સેવ.
બીજે દી સેવ સેવ
સેવ, ચવાણું, ચકરી કેટલું બનાવ્યું દીદી.
પછી ઓલે આલુ સેવ.
સેવ હારી, સેવ હારી બની હતી.
આલુ સેવ
કોણે બનાવી હતી સેવ?
મેં બનાવી હતી.
તો બરોબર, ઓકે ઓકે સતી સેવ ઓકે, ખાસ નહોતી. બીજે દી સવારે નાસ્તા શું બનાવ્યું હતું?
તો
બે નાસ્તામાં કાંઈ નહોતું, ખાલી ભાખરીમાં પટાઈ દીધું હતું. પણ
ભાખરી હારે બીજું કઈ હતું જ નહીં. લસણ વાળું અથાણું હતું, ચા.
લસણ વાળું અથાણામાં શું હતું?
તો એ ભાખરી હારે જ ખાવાનું હોય, ચટણી હારે જ.
ચટણી તીખી તીખી. એ તો કઈ ગણો જ ના. એ દી મેં પાણીપુરીની રિક્વેસ્ટ કરી હતી કે મેં કીધું ભાભી આમ પાણીપુરી બનાવી દો, અને મેં હાથ પગ જોડ્યા હતા હો. એટલે એક વારમાં જ માની ગયા.
અરે, કેટલું
હાય.
એટલે એક વારમાં માની ગયા હતા, મને લાગ્યું કે ખારી બનાવી છે એમ.
ખોટું બોલે.
ત્યાં તો ચાર પાણી બનાવ્યા હો પાણીપુરીના,
તમારે હાથ પગ જોડવા ન પડે
આઈ મને હાથમાં જાય.
ચાર પાણી, ચારે ચાર.
દીદી, ચાર પાણીમાંથી ને
બે પાણી, બે પાણી ખારા, દૂધવા, એકદમ દૂધવા.
તમે કઈ પાપ કર્યા? પાપ પાપ.
અને દીદી,
અને
હેપી દિવાળી.
હેપી દિવાળી.
બહારના પાણીમાં ખારા તો હું શું કરું?
એ તો
ઘરે બનાવ્યા તો કેટલા મસ્ત હતા.
બે પાણી ખારા ખારા દૂધવા, એક પાણી લસણનું બનાવ્યું હતું.
હમ.
એ કેવું હતું?
પછી એક આંબલીનું બનાવ્યું હતું.
લસણ તો હું ખાતી નથી.
હું તો કેવું કરું ખબર તો
શું બનાવે?
ફુદીનો દીદી ક્યાંય હતો નહીં, હું શું
આમલી
રંગોળી બનાવીએ.
કરું?
ફુદીનો
બે હાલો વળીએ બે ખાલી.
રંગોળી માટે આ સીધું આપેલું લીસું કરવાનું.
ધાણા હોય ને એનું બધું મિક્સ કરી નાખું, એક જ પાણી થઈ જાય.
દીદી, હવે
એમ નહીં, આ તો જલ્દી જલ્દી કરો પણ આ છે ને લોંદો થઈ જાય પાછો.
ગરમી કરે એમ કાલ.
તમારે ગાર લીપવાની છે? તમારે ગારથી લીપવાનું છે?
આજે કરવા દે, આજે દિવાળી છે.
ઓકે.
નથી આવું તમારે બ્લોગમાં?
દાંત પડી.
આપણે સિરીઝ નથી ગોઠવી ગરીબ.
આપણે ગરીબ જ છીએ પહેલેથી.
લે
આપણે અમીર ક્યાંથી હતા?
મને લાગ્યું હતું કે લાઈટ ને દીવડા ને એમ લાઈનો કરશે તમે.
એ તમે અમારા માટે કપડાં લઈ આવ્યા ને ત્યારે અમને એમ થયું કે હા, હવે અમારી દિવાળી આવી. અત્યારે તમારું દિવાળી હતી જ ને.
લે,
કપડાં ને શોપિંગ ને ચપ્પલ ને બધું તમે લાવ્યા ને, જ્વેલરી ને, ત્યારે મને એમ થયું, આ હા હા, આવા નણંદ તો ઈશ્વર બધી
એવું બોલું માં.
એટલે જ પાણીપુરીના ઝાડ થાય, મેં પાણીપુરી બનાવી દીધી હતી.
બધી જ બેનો દીકરીઓને આવા નણંદ આપે.
એટલે જ તમે આટલી સરસ પાણીપુરી બનાવી હતી કા?
હું અહીં બેઠી છું હારું. એ બાજુ
તો પછી
10 પાણીપુરીમાં તો ગોટો.
હા, મને હોતે
એ જે એ બાજુ વચ્ચે ખાડો છે.
જોઈ હારો છે, તૂટેલો સડતો પણ આ છે જરીક કોરવલ થઈ ગઈ છે. એ પણ આમ એક
આ તો હજી આખો ખૂણો બાકી છે.
પણ પાછો માલ બનાવ લેવું આપણે પાસે છે.
બધી સિમેન્ટ એક બાજુ જ લીપટી દીધી છે.
ઓલી બાજુ વહી ગઈ વધારે.
અહીંયા કારીગર એક ને સલાહ દેવા વાળા 500. ઓ બાપા.
એમ જ હોય, તને શું ખબર પડે કા?
500 ચાર ના, ચાર છે. એક, એક, બે, ત્રણ, ચાર ને પાંચ છે, પાંચ પાંચ.
બધાને ગણ
તો તને નહીં ગણવાની હે?
બધાને મગજ સરખા ન હોય.
બધા જ.
પાંચેય નથી, ચારેય નથી, હાથ છે બધી, બે અભણ.
એટલે છ છે.
તને નહીં ગણવાનો?
મેં ગણ્યો ને.
ત્રણ આયા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
મોહન, સવારે ઓલા નનુભાઈ વાળી માંડવી કાઢવી ને એટલે ઓલો સનેડો ઘરે ઠલવી દેજે ને માંડવી. નનુભાઈ ને માંડવી કાઢવાની. હા, તાર દાદાએ કીધું આગળ. હે.
યા.
હા.
બહાર આવજો, મારા પપ્પાની છે ને ત્યાં થઈને આવે ને મારા મમ્મી ને બધા, તો એ આખું ઓલું લઈને આવશે.
હમ. શું?
આખી થેલી લઈને આવશે. આખો કોથળો ભરીને લાવ્યો છે. કાલે ધોકો છે ને એટલે ત્યાં તઈ ફોડવા.
હમ. ઓકે, આ ફટાકડા છે?
ફટાકડા જો. તમને એક મસ્તીનો બોમ્બ બતાવું
હમ.
તો 555.
ઓ my God.
આ 10 ગામમાં સંભળાય.
ઓકે, જાઓ જાઓ, ફોડો, હો, મજા કરો. બાય.
જઈ લેતા.
હજી એક પેક લેવો તો લઈ લે. હા, હજી એક. ઈ બંધ કરીને પછી પાછું ચાલુ કરજે હો.